નેરોલેક કંપનીએ સીએસઆર એક્ટિવિટીઝ અંતર્ગત વાગરાની પ્રાથમિક શાળા ખાતે શેડ બાંધી આપ્યો હતો.
વાગરા તાલુકાની નેરોલેક કંપનીએ જુનેદ ખાતે પ્રાથમિક શાળામાં 4.5 લાખ રૂપિયાના ખર્ચે શેડ તૈયાર કરી શાળાને અર્પણ કર્યો હતો. જુનેદ પ્રાથમિક શાળાના બાળકોને બેસવા માટે શેડની જરૂરિયાત હતી. બાળકો તાપ, તડકો અને વરસાદથી બચે તે માટે ગામના સરપંચ દ્વારા કંપની સમક્ષ રિક્વેસ્ટ મૂકવામાં આવી હતી, જેને ધ્યાનમાં લઈ કંપનીએ આશરે 4.5 લાખ રૂપિયાના ખર્ચે લોખંડના પતરા સહિતનો શેડ બનાવી શાળાને સમર્પિત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે નેરોલેક કંપની ઠેક ઠેકાણે સીએસઆર હેઠળ જનહિતાર્થે કામ કરી રહી છે. લાખો રૂપિયાના ખર્ચે લોખંડનો શેડ તૈયાર કરી બાળકોને અર્પણ કરતા ભૂલકાઓ હવે તાપ, તડકો અને વરસાદથી સુરક્ષિત બનશે. શાળા માટે કંપનીએ આપેલ યોગદાનથી ગ્રામજનો સહિત શાળાના છાત્રોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ હતી. કંપનીના યોગદાનને બિરદાવી ગ્રામજનો તેમજ શાળા પરિવારે કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો. શેડ લોકાર્પણ પ્રસંગે નેરોલેક કંપનીના પરેશભાઈ પટેલ, સીએસઓ અમિત પારેખ, કેવિન શાહ, મિતેશ પટેલ, માનવ પટેલ તેમજ દીપક પાટીલ સહિત પ્રાથમિક શાળાના છાત્રો, શિક્ષકગણ તેમજ આગેવાનો, ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ કંસાઈ નેરોલેક પેન્ટ કંપની દ્વારા શેડની ભેટ જૂની શાળાને આપવામાં આવી, એનું ઇનોગ્રેશન હતું અને આ શેડના માટે અમે આભાર માનીશું. વિશેષ આ શેડની ઉપયોગિતા વિશે વાત કરીશું તો આવનાર સમયમાં બાળકો જે વરસાદી વાતાવરણ હોય ત્યારે મેદાનની અંદર રમી શકતા નથી, પરંતુ આ શેડની અંદર આવીને તેઓ રમી શકશે. તેમજ ભોજન જમવાને માટે બાળકોને માટે ઉત્તમ વ્યવસ્થા થશે, તેઓ શેડ નીચે બેસીને જમી શકશે. તેમજ ઘણી બધી બાળકોની અંદર જે સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરાવવાની હોય, એમને ઘણી બધી નવી નવી બાબતો ગ્રાઉન્ડમાં બહાર લાવીને શીખવવાની હોય છે, એ સગળી બાબતો શેડની નીચે અમે કરાવી શકીશું. અને વિશેષ તડકાના દિવસોમાં પણ બાળકો બહાર રમી શકે નહીં, પરંતુ શેડની છાયાની અંદર તેઓ રમી શકશે અને ઘણી બધી રીતે અમને શેડ ઉપયોગી છે. જેમ સ્કૂલની અંદર જે ઓરડા હોય છે, ઓરડાની અંદર બાળકો ભણે છે, એ જ રીતે આ શેડની અંદર હવે પછી બાળકો બહારની જે પ્રવૃત્તિઓ છે, બહારનું જે શિક્ષણ છે, આ શેડની અંદર રહીને લેશે.